આજથી અંદાજે સાતેક વર્ષ પહેલાં કોંગ્રેસની બોડી જ્યારે નગરપાલિકામાં હતી ત્યારે આ આપ જે નજરે જોઈ રહ્યા છો એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ 1 કરોડ અને 29 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું, પરંતુ જે તે વખતેથી માંડીને આજ દિન સુધી એ જર્જરિત અવસ્થામાં છે. આ જે પાછળ તમે જોઈ રહ્યા છો જે સ્વિમિંગ પુલ છે, એ સ્વિમિંગ પુલનું અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા તારીખ 20/3/2025ના રોજ પેપરની અંદર બીજા પ્રયત્નની નિવિદા આપવામાં આવી હતી. જ્યારે ત્યારે પહેલાં પણ આ ટેન્ડર થયું હતું ત્યારે અમે આનો વિરોધ કર્યો હતો અને ટેન્ડર રદ કરાવ્યું હતું. ત્યારબાદ આ નિવિદા આપી છે અને એ નિવિદા આપ્યા બાદ એમણે એનો વર્ક ઓર્ડર આપ્યો હતો. તારીખ 16/4/2025ના રોજ એનો વર્ક ઓર્ડર આપ્યો હતો અને ત્યારબાદ તમે જે નજરે જોઈ શકો છો એ તારીખ 6/8/2025ના રોજ એના 40,69,057 રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. દિવાળી પહેલાં પણ અમે આ વિષયની રજૂઆત અમારા પ્રદેશની અંદર, અમારા જિલ્લાની અંદર, મંડળની અંદર, પાર્ટી કક્ષાએ અને અમારી પાર્ટીની સંકલન સમિતિની અંદર કરી હતી અને પાર્ટીનું પણ અમે ધ્યાન દોર્યું છે. અને આ જે ભ્રષ્ટાચાર નગરપાલિકામાં જે થઈ રહ્યો છે, પહેલાં એલઈડી લાઇટનો વિષય બહાર આવ્યો, ટાઈમર સ્વિચ જે 5,000ની ટાઈમર સ્વિચ હતી એના 55,000 રૂપિયા કરીને 32 લાખ રૂપિયા જેટલા બિલ મૂક્યા છે. એલઈડી લાઇટની અંદર 15 લાખ રૂપિયા જેટલા ના બિલ મૂકીને ઉપાડી લીધા છે.
લુણાવાડા નગરપાલિકામાં જે વિવિધ કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતમાં સૌ પ્રથમ તો મારી રજૂઆત એ છે કે ભારતીય જનતા પાર્ટીની આ પ્રણાલી જ નથી કે પ્રેસ મીડિયામાં જવું અને બયાનબાજી કરવી. ભારતીય જનતા પાર્ટીમાં એના ફોરમમાં, સંકલન સમિતિમાં અને પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવામાં આવે છે. આ જે તમામ આક્ષેપો મારા પર થયા છે એના અનુસંધાનમાં મેં તમામ જવાબો પૂરી એક ફાઇલ તૈયાર કરી અમારા શહેર પ્રમુખશ્રી, અમારા જિલ્લા પ્રમુખશ્રી અને અમારા પ્રભારીશ્રીને એક એક ફાઇલ આપી છે અને તેમાં તમામ પ્રકારની વિગતો દર્શાવેલી છે. મારા મિત્ર અને જે અમારા પર આક્ષેપો કરી રહ્યા છે કે 10થી 12 કરોડનું કૌભાંડ થયું છે, અરે મિત્રને ખબર જ નથી કે લુણાવાડા નગરપાલિકામાં હજુ સુધી જે કોન્ટ્રાક્ટરોના બિલ 8 કે 9 કરોડના ચૂકવાયેલા છે, તેમાંથી આટલો બધો ભ્રષ્ટાચાર કઈ રીતે થયો? કેટલાક લોકોની રાજકીય મહત્વાકાંક્ષા ન સંતોષાતા પ્રમુખ બનવાના અભરખા અધૂરા રહી ગયા હોય, ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટરી બોર્ડે નિયુક્ત કરેલ પ્રમુખને હટાવી અને પ્રમુખ બની જવાના આ કારસો રચાઈ રહ્યો છે. ભૂતકાળની અંદર પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં મનોહરભાઈ પટેલની સરકાર હતી ત્યારે આ જ તત્વો દ્વારા આ રીતે યેન કેન પ્રકારે ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. પરંતુ મને મારા પાર્ટીના શિસ્ત નેતૃત્વ પર અને મોવડી મંડળ પર પૂરો ભરોસો છે.